Welcome to Chetus Kitchen. તો આજે આપણે બનાવીશું કાચી કેરીનું ઇન્સ્ટન્ટ અથાણું. આ અથાણું તમે આખા વર્ષ માટે પણ તમે સ્ટોર કરી શકો છો, અથવા તો તમારે ખાટી કેરીનું અથાણું બનાવવું હોય તો આ કેરીને આપણે સુધારી અને મીઠું હળદર ચડાવી અને એક દિવસ સુધી રાખી અને પછી એક દિવસ તમે ન રાખો, એને ઉતાવળ હોય અથાણું બનાવવાનું તો 5થી 6 કલાક સુધી રાખીને 1 કલાક એમને એમ પંખા નીચે સૂકવીને પછી આ અથાણું એમ પણ તૈયાર કરી શકો છો. પણ આજે તો આપણે ઇન્સ્ટન્ટ અથાણું તૈયાર કરવાના છીએ, તો એના માટે આપણે 2 કેરી લઈ લીધી છે, એક વાટકી મેથીના કુરિયા લઈ લીધા છે અને એક જ ચમચી આપણે રાઈના કુરિયા લીધા છે, અડધી ચમચી જેટલી હળદર અને અડધી ચમચી જેટલી હિંગ લીધી છે અને એક વાટકીથી થોડી અમથી લાલ મરચું પાવડર લીધેલું છે. અહીંયા આપણે મેથીના કુરિયા વધારે લીધા છે, કારણ કે આપણું અથાણું એવું ને એવું રહે આખા વર્ષ માટે, એટલે મેથીના કુરિયા વધારે લીધા છે અને રાઈના કુરિયા આપણે ઓછા લીધા છે. જો રાઈના કુરિયા વધારે હોય ને અથાણામાં તો અથાણું આપણું બગડી જાય છે, આખા વર્ષ સુધી એવું ને એવું નથી રહેતું. તો આ કેરીનું અથાણું આપણે બનાવશું ને તો ઇન્સ્ટન્ટ અથાણું બનાવવાના છીએ, તો એક મહિના સુધી તમે બહાર રાખશો તો આ અથાણામાં કંઈ જ નહીં થાય અને એક મહિનો થાય પછી તમે ફ્રીજની અંદર સ્ટોર કરશો તો આખા વર્ષ માટે એવું ને એવું રહેશે. એવું અથાણું આજે આપણે બનાવવાના છીએ. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. તો પહેલાં આપણે મસાલાનો વઘાર કરી લેશું. તો મેથીના કુરિયા આપણે બાઉલની અંદર ઉમેરી દઈશું, રાઈના કુરિયા પણ સાથે જ અહીં ઉમેરી દઈશું, વચ્ચે હિંગ ઉમેરી દઈશું. હવે આપણા તેલને એકદમ સરસ ગરમ કરી લેવાનું છે. સાઈડ ઉપર આપણું તેલ ગરમ થવા રાખી દીધું છે, ત્યાં સુધીમાં આપણે કેરીને સુધારી લેવાની છે. ધોઈ લીધી છે, ધોઈને સરસ કોરી કરી લેવાની, પાણીનો ભાગ જરા પણ ન રહેવો જોઈએ, એ તમે ખાસ ધ્યાન રાખજો. અને કેરીને આપણે ઝીણી ઝીણી આપણે સુધારી લેવાની છે. અહીંયા કટકીમાં સુધારવાની છે આપણે. તો કેરીની સિઝનમાં આવી રીતે આપણે કટકી કેરી કરીને ઇન્સ્ટન્ટ અથાણું ખાઈ શકીએ છીએ અને આખા વર્ષ માટે પણ આ અથાણું આપણું રહે છે. તો આવી જ રીતે આપણે બધી કેરીને સુધારી લેવાની છે. તો અહીંયા આપણું તેલ મસ્ત એવું ગરમ થઈ ગયું છે, તો ગેસ બંધ કરી અને ગરમ તેલને આપણે મસાલામાં ઉમેરી દેવાનું છે. અહીંયા આપણે હિંગ ઉપર જ ઉમેરી દઈશું.
અને ઢાંકી દેશું એટલે મસ્ત એવો વઘાર બેસી જાય ને આપણા મસ્ત અથાણામાં સુગંધ મસ્ત એવી આવશે. તો અહીંયા આપણે કેરીને બધી સુધારી લીધી છે ને આપણે આટલું મીઠું ઉમેરવાનું છે, કારણ કે કોઈ પણ અથાણું હોય એની અંદર તમે મીઠું છે આગળ પડતું રાખો તો એ પ્રિઝર્વેટરનું કામ કરે છે, તો આપણું અથાણું બગડશે નહીં. અને આ આપણે જે મસાલો તૈયાર કર્યો છે, બાકી તમે બજારની અંદર મળતો અચાર મસાલો લ્યો તો અચાર મસાલો લઈ અને હુંફાળું તેલ ગરમ કરી ઉપરથી ઉમેરીને કટકી કરી અને ઇન્સ્ટન્ટ અથાણું પણ એવી રીતે બની જાય છે. અહીંયા આપણે મસાલો વઘાર કરીને ઢાંકીને રાખેલો, હવે આપણે એને ઠંડો થવા દેશું. આ ઠંડો થઈ જાય પછી આની અંદર લાલ મરચું પાવડર, મીઠું, હળદર પછી આપણે ભેળવશું. પહેલાં આને ઠંડો થવા દેશું. તો મસાલો આપણો એકદમ અહીંયા ઠંડો થઈ ગયો છે. તો હવે આપણે આની અંદર લાલ મરચું પાવડર, હળદર, મીઠું મિક્સ કરી લેશું. તો આપણે અહીંયા કેરી પણ સુધાર લીધી છે અને મસ્ત એવો આપણો અચાર મસાલો પણ તૈયાર થઈ ગયો છે. તો આની અંદર આપણે મસાલાને ભેળવી દઈશું. કેરીને એકદમ મસ્ત મસાલા સાથે આપણે મિક્સ કરી લેવાની છે. તો અહીં આપણું કાચી કેરીનું ઇન્સ્ટન્ટ અથાણું તૈયાર થઈ ગયું છે. આખા વર્ષ માટે પણ તમે આ જ અથાણું સ્ટોર કરી શકો છો. મહિના દિવસ સુધી બહાર રાખવાનું અને એક મહિના દિવસ પછી આખા વર્ષ માટે ફ્રીજની અંદર સ્ટોર કરવાનું. જેટલું તમારે ખાવું એટલું બહાર કાઢવાનું, બીજું પાછું ફ્રીજની અંદર જ રાખી દેવાનું. એરટાઈટ બરણીની અંદર આપણે ભરી લેશું. તો અહીંયા તૈયાર છે આપણે કાચી કેરીનું ઇન્સ્ટન્ટ અથાણું. આ અથાણાને તમે એક દિવસ એમનેમ રાખવાનું અને બીજા દિવસે તમે ખાશો તો આનો ટેસ્ટ મસ્ત એવો આવશે. આજે ને આજે ખાશો તો સેજ એવો કડછો લાગશે, પણ એક દિવસ રાખી અને ખાશો તો બહુ મસ્ત એવું આપણું આ અથાણું લાગે છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.